નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગીતાસ ટેસ્ટી કિચનમાં. શિયાળો એટલે તંદુરસ્તીનો ખજાનો અને શિયાળામાં ગુંદરની રાબ ન બનાવીએ તો તેની મજા અધૂરી લાગે. આ rab છે પણ ક્યારેક ઔષધિ પણ બની જાય છે. તો આજે આપણે બનાવશું ઝટપટ અને પૌષ્ટિક ગુંદરની રાબ. આ rab બનાવવા માટે આપણે જોઈશે એકદમ સરળ અને ઘરમાં ઉપલબ્ધ સામગ્રી. rab બનાવવા માટે આપણે જોઈશે ગુંદર 1 ચમચી, ghauno lot અથવા તો બાજરીનો લોટ 1 ચમચી, ગોળ 1 ચમચી, ઘી 2 ચમચી, ડ્રાયફ્રૂટ્સ અને મસાલામાં જોઈશે સૂકા નારિયેળનું છીણ 1 ચમચી, ખસખસ 1 ચમચી, ઇલાયચી પાવડર 5 ચમચી, સૂંઠ પાવડર અડધી ચમચી, કાજુ બદામની કતરણ 1 ચમચી, કાજુ પાવડર 1 ચમચી. આ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ગંઠોડાનો પાવડર 5 ચમચી. સૌ પ્રથમ ગેસ ઉપર એક નાની કઢાઈને ગરમ થવા માટે મૂકી દઈશું. હવે તેમાં 1 ચમચી ઘી નાખીને તેને ગરમ થવા દઈશું. આપણું ઘી ગરમ થાય એટલે તેમાં ગુંદર નાખીને તેને ધીમા તાપે તળી લઈશું. અહીં આપણે ધ્યાન રાખવાનું છે કે ગુંદર જરા પણ કાચો ન રહેવો જોઈએ અને સરસ રીતે ફૂલી જવો જોઈએ. હવે ફૂલેલા ગુંદરને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ કઢાઈમાં 1 ચમચી લોટ નાખીને તેને ધીમા તાપે શેકી લેશું. અહીં આપણો લોટ થોડો કોરો લાગે છે એટલે તેમાં અડધી ચમચી ઘી ઉમેરી અને તેને સારી રીતે શેકી લેશું. લોટનો રંગ થોડો બદામી થાય અને એક સરસ સુગંધ આવવા લાગે એટલે સમજી લ્યો કે તે તૈયાર છે. હવે આપણે તળેલા ગુંદરને આ રીતે વાટકીની મદદથી હળવો અધકચરો ભૂકો કરી લઈશું. અહીં આપણે બારીક પાવડર નથી કરવાનો, આપણે તેને દાણેદાર રાખવાનો છે. આપણો લોટ શેકાઈ જાય એટલે તેમાં અધકચરો કરેલો ગુંદરનો ભૂકો ઉમેરી અને હલાવીને મિક્સ કરી લેશું. હવે તેમાં 1 ગ્લાસ પાણીને ધીમે ધીમે ઉમેરતા જાશું અને તેને સતત હલાવતા રહીશું, જેથી લમ્સ ન પડે. ગુંદરનું મિશ્રણ પાણીમાં સરસ રીતે ભળી જાય અને થોડું ઉકળવા લાગે ત્યારે તેમાં 1 ચમચી ગોળ નાખશું. આપણો ગોળ ઓગળી ન જાય ત્યાં સુધી આપણે rabને ઉકળવા દઈશું.
જ્યારે રાબ સરસ રીતે ઉકળી રહી હોય ત્યારે આપણે તેમાં શિયાળાના તમામ પૌષ્ટિક મસાલા નાખીશું, જેમાં ખસખસ, ઇલાયચી પાવડર, સૂંઠ પાવડર, ગંઠોડાનો પાવડર 5 ચમચી, કાજુ બદામની કતરણ, સૂકા નારિયેળનો ખમણ, આ બધું નાખીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે રાબને ધીમા તાપે ઉકળવા દઈશું. તમે જોશો કે rab હળવી ઘટ થવા લાગે છે અને બસ, આપણી તંદુરસ્તીથી ભરપૂર ગુંદરની રાબ બનીને તૈયાર છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ અને પૌષ્ટિક ગુંદરની રાબ. તમે તેને સવારે નાસ્તામાં અથવા રાત્રે સૂતા પહેલાં પણ લઈ શકો છો. આ rab શરદી, કફ અને કમરના દુખાવા માટે એકદમ રામબાણ ઈલાજ છે. તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂર જણાવજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલ ગીતા's ટેસ્ટી કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.